હર ઘર તિરંગા અભિયાન હેઠળ વિદ્યાર્થીઓને રાષ્ટ્રધ્વજનું વિતરણ. સતલાસણા શ્રી બાબુલાલ પૂનમચંદ શાહ વિદ્યા સંકુલ સંચાલિત સાયન્સ એન્ડ કોમર્સ કોલેજ, સતલાસણા અને રાષ્ટ્રીય સેવા યોજના વિભાગ દ્વારા હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત એક વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. તારીખ 13/8/2025 બુધવારના રોજ ગોડિયાપુરા મોડર્ન સ્કૂલ ખાતે વિદ્યાર્થીઓને રાષ્ટ્રધ્વજનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓને રાષ્ટ્રધ્વજનું મહત્વ સમજાવવાનો અને હર ઘર તિરંગા અભિયાન પ્રત્યે જાગૃત કરવાનો હતો. કોલેજના એનએસએસ સ્વયંસેવકો દ્વારા વિદ્યાર્થીઓને રાષ્ટ્રધ્વજ વિશેની સંપૂર્ણ માહિતી પૂરી પાડવામાં આવી હતી, જેમાં તેના ઇતિહાસ, ડિઝાઇન અને રાષ્ટ્રીય ગૌરવના પ્રતીક તરીકે તેની ભૂમિકા વિશે સમજાવવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોડેલ સ્કૂલને પણ રાષ્ટ્રધ્વજ આપવામાં આવ્યા હતા. કોલેજના એનએસએસના સ્વયંસેવક ભાઈઓ અને બહેનોએ આ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું આયોજન કોલેજના કાર્યકારી આચાર્ય ડોક્ટર ભાવિકભાઈ કે પટેલના માર્ગદર્શન હેઠળ NSS programme officer doctor Rishikesh N Joshi અને સાથી અધ્યાપકો ડોક્ટર મનોજભાઈ પુરોહિત, જશપાલસિંહ, હિરલબેન પટેલ અને પલકબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું, જેણે આ કાર્યક્રમને સફળ બનાવ્યો.